હેલો મિત્રો, અમારી ચેનલ જીવન દીપ પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે આજના વિડીયોમાં જાણીશું મહાસુદ પૂનમ ક્યારે છે, માઘ પૂર્ણિમા અને તેની તારીખ શું છે અને સમય. માઘ પૂર્ણિમા વ્રત રાખતા હો તો દરેકે પૂજા સમયે આ કથા જરૂર સાંભળવી જોઈએ અને માઘ પૂર્ણિમા પર ક્યાં કામ કરવા જોઈએ તે બધું આપણે આ વિડીયોમાં જાણીશું. તો મિત્રો, વિડીયાને સ્કીપ કર્યા વગર વિડીયો પૂરો જોઈ કોમેન્ટમાં જય મા લક્ષ્મી જરૂર લખજો અને આવી અવનવી ધાર્મિક વાતો મેળવવા મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયો તમારા મિત્રોમાં, પરિવારમાં શેર કરજો. તો ચાલો જાણીએ મહાસુદ પૂનમ એટલે કે માઘ પૂર્ણિમા વિશે. ક્યારે છે માઘ પૂર્ણિમા તે જાણીએ અને તેની તારીખ અને સમય શું છે. તો માઘ પૂર્ણિમા શરૂ થાય છે 23 ફેબ્રુઆરી 2024 રાત્રે 9:29 વાગે. માઘ પૂર્ણિમા સમાપ્ત થાય છે 24 ફેબ્રુઆરી 2024 રાત્રે 11:58 વાગે. Maghpurnima2024 સૂર્યોદય સવારે 7 વાગે. માઘ પૂર્ણિમા 2024 સૂર્યાસ્ત સાંજે 6:03 વાગે. માઘ પૂર્ણિમાના દિવસે ચંદ્ર અને દેવી લક્ષ્મીની પૂજા કરવાનો નિયમ છે. માઘ પૂર્ણિમાની રાત્રે ચંદ્રની પૂજા કરવાથી ચંદ્રદોષ દૂર થાય છે. આ દિવસે ધન અને કીર્તિની દેવી લક્ષ્મીની પૂજા કરવાથી ખાલી તિજોરીઓ મહાલક્ષ્મીના આશીર્વાદથી ભરાઈ જશે. માઘ પૂર્ણિમા પર કયા કામ કરવા જોઈએ તે જાણીએ. માઘ પૂર્ણિમાને આર્થિક પાસું મજબૂત કરવા માટે પણ શુભ અવસર માનવામાં આવે છે. આ વખતે માઘ પૂર્ણિમા 24મી ફેબ્રુઆરીએ આવી રહી છે. આ દિવસે કેટલાક વિશેષ કાર્યો કરવાથી વેપાર અને નોકરીમાં પ્રગતિ થાય છે અને ભાગ્યનો સાથ પણ મળે છે. તમે માઘ મહિનાની પૂર્ણિમા પર નવો ધંધો શરૂ કરી શકો છો. તેનાથી તમને ચોક્કસ ફાયદો થશે. આમ કરવાથી ધંધો ઝડપથી આગળ વધે છે અને નુકસાન થાય તેવી ખામીઓ ઊભી થતી નથી. જો તમે નવું ઘર ખરીદવા વિચાર કરી રહ્યા છો તો તમે આ દિવસે કરી શકો છો. એવું માનવામાં આવે છે કે માઘ પૂર્ણિમાના દિવસે નવું ઘર ખરીદવાથી ચંદ્ર, શુક્ર, ગુરુ અને મંગળ સહિત તમામ ગ્રહોના આશીર્વાદ મળે છે. જો તમે તમારી નોકરી બદલાવવા માંગતા હો તો આ માટે માઘ પૂર્ણિમા એક શુભ દિવસ છે. એવું માનવામાં આવે છે કે આ શુભ દિવસે નવું કામ શરૂ કરવું ફાયદાકારક છે અને આમ કરવાથી તમને વધુ પ્રગતિ મળે છે. હિન્દુ ધર્મમાં પૂર્ણિમા તિથિને દેવતાઓની વિશેષ તિથિ કહેવામાં આવે છે. બીજી તરફ માઘ મહિનાની પૂર્ણિમા વધુ મહત્વની છે. એવું માનવામાં આવે છે કે આ સમગ્ર માઘ માસ દરમિયાન દેવતાઓ માનવ સ્વરૂપમાં પૃથ્વી પર બિરાજમાન હોય છે અને ગંગામાં સ્નાન, દાન, પુણ્ય વગેરે કરે છે. પૂર્ણિમાના દિવસે વિશ્વના ઉદ્ધારક ભગવાન વિષ્ણુ સ્વયં ગંગા નદીમાં બિરાજમાન છે. આવી સ્થિતિમાં માઘ પૂર્ણિમાના દિવસે ગંગામાં સ્નાન કરવાથી મોક્ષ મળે છે. આ દિવસે દેવી દેવતાઓ પણ પૃથ્વી પર સ્નાન અને દાન કરીને પોતાની દુનિયામાં પાછા ફરે છે. પૂર્ણિમા વ્રતને શાસ્ત્રોમાં શ્રેષ્ઠ ઉપવાસ માનવામાં આવે છે. પૂર્ણિમાનું વ્રત કરવાથી અખૂટ પુણ્યની પ્રાપ્તિ થાય છે અને અનેક પાપોનો નાશ થાય છે. પૂર્ણિમાના દિવસે બ્રહ્મ મુહૂર્તમાં વહેલી સવારે ઉઠો અને ઘરની સફાઈ કરો. આ પછી ગંગામાં સ્નાન કરો અથવા પાણીમાં ગંગાનું થોડું પાણી ઉમેરીને સ્નાન કરો. આ પછી ભગવાન સમક્ષ પૂર્ણિમાનું વ્રત રાખવાનું વ્રત લો. દેવી લક્ષ્મી સાથે ભગવાન વિષ્ણુની તસવીર રાખો અને વિધિ પ્રમાણે તેની પૂજા કરો. પૂજા દરમિયાન ભગવાનને ફૂલ, ફળ, મીઠાઈ, પંચામૃત અને નૈવેદ્ય અર્પણ કરો. જાણીએ માઘ પૂર્ણિમા વ્રત રાખતા હોય તો પૂજા સમયે આ કથા જરૂર સાંભળો. ક્રાંતિકા નગરમાં ધનેશ્વર નામનો બ્રાહ્મણ રહેતો હતો. તે ભિક્ષા લઈને પોતાનું ગુજરાન ચલાવતો હતો. બ્રાહ્મણ અને તેની પત્નીને કોઈ સંતાન ન હતું. એક દિવસ બ્રાહ્મણની પત્ની ભિક્ષા માંગવા શહેરમાં ગઈ, પરંતુ લોકોએ તેને વધ્ય કહીને મેણાટોણા માર્યા અને ભિક્ષા આપવાની ના પાડી. આનાથી તેણી ખૂબ જ દુઃખી થઈ ગઈ. ત્યારે કોઈએ તેમને 16 દિવસ સુધી મહાકાલીનું પૂજન કરવાનું કહ્યું. બ્રાહ્મણ દંપતીએ તમામ નિયમોનું પાલન કર્યું અને 16 દિવસ સુધી મહાકાલીનું પૂજન કર્યું. 16મા દિવસે માતા કાલી પ્રસન્ન થયા અને પ્રગટ થયા અને બ્રાહ્મણીને ગર્ભવતી થવાનું વરદાન આપ્યું. એ પણ કહ્યું કે તમે પૂર્ણિમાના દિવસે દીવો કરો અને દરેક પૂર્ણિમાએ આ દીવો વધારતા રહો, જ્યાં સુધી આ દીવાઓની સંખ્યા ઓછામાં ઓછી 32 ન થાય. આ સાથે પતિ પત્ની બંને મળીને પૂર્ણિમાનું વ્રત રાખે છે. બ્રાહ્મણ પત્નીએ માતાની સલાહ મુજબ પૂર્ણિમાના દિવસે દીવો પ્રગટાવવાનું શરૂ કર્યું અને બંનેએ પૂર્ણિમાના ઉપવાસ શરૂ કર્યા. તે દરમિયાન બ્રાહ્મણી પણ ગર્ભવતી થઈ અને થોડા સમય પછી તેણે એક પુત્રને જન્મ આપ્યો, જેનું નામ દેવદાસ હતું. પણ દેવદાસ અલ્પજીવી હતો. જ્યારે દેવદાસ મોટો થયો ત્યારે તેને કાશી તેના મામા પાસે ભણવા મોકલવામાં આવ્યો.
કાશીમાં બંને સાથે અકસ્માત થયો, જેના કારણે દેવદાસે છેતરપિંડીથી લગ્ન કર્યા. થોડા સમય પછી કાલ તેનો પ્રાણ લેવા આવ્યો, પરંતુ બ્રાહ્મણ દંપતીએ તે દિવસે પોતાના પુત્ર માટે પૂર્ણિમાનું વ્રત રાખ્યું હતું, જેના કારણે કાલ કંઈ પણ કરવા ઈચ્છતા છતાં પણ તેને નુકસાન ન પહોંચાડી શક્યો અને તેને જીવનની ભેટ મળી. આ રીતે પૂર્ણિમાના દિવસે વ્રત કરવાથી વ્યક્તિને બધી પરેશાનીઓમાંથી મુક્તિ મળે છે અને બધી મનોકામના પૂર્ણ થાય છે. તો મિત્રો, આપણે આજના વિડીયોમાં જાણ્યું મહાસુદ પૂનમ વિશે. તો આ વિડીયો આપણને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય માતા લક્ષ્મી.